વિચારો, તમે જે ઈચ્છા રાખો છો એ બધું જ મળી જાય તો કોઈ પણ જાતના સંઘર્ષ વિના અને કોઈ પણ જાતના પરિશ્રમ વગર મજા આવી જાય ને? પરંતુ બે મિનિટ થોભી જાઓ. એક ખેડૂત ભગવાનથી ખૂબ નારાજ હતો. ક્યારેક વધુ વરસાદ, ક્યારેક ઓછો વરસાદ, ક્યારેક કરા પડે, ક્યારેક ખૂબ તડકો તો ક્યારેક અતિ ઠંડી, વાવાઝોડા, તુફાન તો ક્યારેક નદીઓમાં પૂર આવે, દુષ્કાળ પડે. આ બધાથી ખેડૂત પરેશાન હતો. ખેતી કરવી કેમ? અને ભગવાનને વારંવાર કહેતો, તમને ખેતી વિશે જરાય નોલેજ નથી, મને પૂછો ખેતી કેમ થાય? ભગવાન એ દિવસે મૂડમાં હતા. ખેતીની વાત સાંભળી લીધી અને પૂછ્યું, ઠીક છે, શું જોઈએ છે? ખેડૂતે કહ્યું, એક વર્ષ આપી જુઓ, મારી ઈચ્છા મુજબ મોસમ થઈ જાય પછી જુઓ આ જગતને કેવું ધન ધાનથી રાખું છું. ભગવાને કહ્યું, ભલે એકવાર જ આપ્યું, બધું જ તારી મરજી મુજબ થશે. ખેડૂતને ખેતી વિશે સારું એવું નોલેજ હતું. ખેડૂતે ઘઉં વાવ્યા. હવે જ્યારે તાપની જરૂર હતી તેટલો તાપમાન ગયો, જેટલી પાણી માંગ્યું તેટલું પાણી મળ્યું, એક ટીપું વધારે નહીં કે એક ટીપું ઓછું નહીં. તડકો, છાંયો, પાણી ખેડૂતને જેટલું માંગ્યું એ મુજબ મળ્યું હતું. ખેડૂત ઘઉંની ફસલ જોઈને ખૂબ રાજી થયો હતો. આવા ઘઉં તો કોઈ દિવસ ઉગ્યા જ ન હતા. તેને પોતાની લાઈફમાં પહેલી વખત આવા ઘઉં જોયા. માથા સુધીના ઘઉંનો મોલ ઊભો થઈ ગયો. ખેડૂત મનોમન કહેતો હતો, હવે ભગવાનને કહીશ ખેતી આમ થાય. નાહકના પરેશાન કરતા હતા. પરંતુ જ્યારે ફસલ કાપી ત્યારે ખેડૂત માથા ઉપર હાથ રાખીને બેસી ગયો. ખાલી ઘઉંના ડુંડા હતા, તેમાં ક્યાંય ઘઉં હતા જ નહીં. ખેડૂત ખીજાણો ભગવાન ઉપર, આ શું, કેમ આમ થયું? ભગવાને કહ્યું, તું જ વિચાર કરને, તે બધું આપ્યું પરંતુ સંઘર્ષને તો મોકો જ ન આપ્યો. ઠંડી તે માંગી નહીં, વાવાઝોડું તે આવવા દીધું નહીં, તુફાન ઉઠવા દીધો નહીં, વાદળાની ગડગડાટ, વીજળીના કડાકા, ચમકારા, આ બધું આ ફસલને મળ્યું જ નહીં. તેથી ફસલની અંદર પ્રાણ સંગ્રહિત ન થઈ શક્યા. ફસલ પોચી રહી ગઈ. બસ કેટલા લોકો આમ જ પોચા રહી જાય છે. જ્યારે જીવનમાં કોઈ મુશ્કેલી આવે છે ત્યારે તેમને એ ખબર નથી કેવી રીતે સાંભળી લેવી. Because એ ક્યારેય એવી પરિસ્થિતિમાંથી પસાર થયા નથી જે તેમને મજબૂત બનાવી હોય. સંઘર્ષ વગર તમે આગળ વધી શકતા નથી. તમે કોઈ પ્રતિકાર કર્યા વિના તમારી લાઈફ ડેવલપ કરી શકતા નથી.
જો તમારામાં ન કોઈ તાકાત છે કે ન કોઈ સાહસ કે કરુણા, તમે કેવી રીતે કરી શકો કોઈ મુશ્કેલીનો સામનો? આ બધા ગુણો તમારી પીડા અને સંઘર્ષથી બને છે. આકરી પરિસ્થિતિ તમને આપવામાં આવે છે કારણ કે તમે તેને સંભાળી શકો તેટલા મજબૂત બની શકો. તમને આ જીવન આપ્યું છે કારણ કે તમે તેમને જીવવા માટે પૂરતા રહો. આ તમારા પર નિર્ભર છે કે તમારી લાઈફ જોઈને બીજા લોકો પ્રેરણા મળે, તેઓ પણ વિચારે આપણે ન કરી શક્યા, તે આને કરી બતાવ્યું, તો આપણે કેમ ન કરી શકીએ? આ સંસાર તમારો એક હેતુ છે અને તે તમને ચોક્કસ મળશે. બસ જરૂરી છે સંઘર્ષની. સંઘર્ષ જીવનનો એક ભાગ છે. સંઘર્ષ એ જ તમારું જીવન છે. સંઘર્ષ એ તમારું ગિફ્ટ છે. યાદ રાખો, જે વ્યક્તિને બધું એમનેમ મળી જાય છે તેની કહાની કોઈ સાંભળતું નથી. જે લોકો સંઘાત અને પીડા સહન કરીને આગળ આવ્યા છે અથવા સક્સેસ થયા છે, લોકો તેમની સ્ટોરી સાંભળશે. શું તમે એવું ઈચ્છો છો કે લોકો તમારી તરફ અફસોસની ભાવનાથી જુએ, અથવા તો એવું ઈચ્છો છો કે એ તમને જોઈને તમારા જેવા બનવાની ઈચ્છા રાખે? તેના માટે નિર્ણય તમારે લેવાનો છે. તે તમારા ઉપર ડિપેન્ડ કરે છે. હર હર મહાદેવ.